અને એક્સ રે જે રિપોર્ટ છે દર્દીઓની આ હોસ્પિટલમાં રિપોર્ટમાં આગળ પાછળ કરીને જે એના ભાગરૂપે મારા રાજ્ય સરકાર જે કમિટી છે નિર્ણય કરેલ છે આથી દસ ગુણા જે પણ આર્થિકે કરેલ છે દસ ગુણા ફાઈન કરી સાડે કરોડ થી છે લગભગ જ્યાંથી મારી જાણકારી છે કે રાજકોટ નોંધ છે ગરીબ માણસ ની બહાર લાવવા માટે એક સારું તક છે અને લગભગ આશરે દરરોજ તીનસો દર્દીઓ આ યોજના લાભ લે છે અલગ અલગ કિડની હોય કેન્સર ની હોય

અને લેબ પાસેથી જે રિપોર્ટ આવતો એ રિપોર્ટ પોતાના રીતે આમાં આગળ પાછળ કરીને રિપોર્ટમાં અને અપલોડ કરતા હતા એવા એકસો છ કેસોમાં જેના એવિડેન્સ મળી ગયેલ છે જે મારી ટી મેં કીધું મહેનત કરી સ્ટેટ કક્ષાના અને મારી બનૈયાથી એનું ભાગરું કે તંતરવામાં આવેલ છે હવે આગળ જે ઓલરેડી સ્ટેટની મારી મોટી કમિટી છે બધું પહેલું પણ વિચાર કરે છે આગળ પણ જે પણ જરૂરી લાગશે બધું કરવામાં માલકીની પ્રોપર્ટી છે પણ આપણા સાથે યોજના અંતર્ગત કરાર કરેલા હતા તમે આ યોજના લાભ મારા દર્દીઓ જેના પાસે કાર્ડ છે આવે એના તમે સારવાર કરો અને પૈસા સરકાર તમારો કરી દેશે તો સેલ એની હોસ્પિટલ ની કોઈ ભારતીય સ્કીમ જે નથી બનતો પણ જે સરકાર સાથે કરાર હતો આપની દરબીઓ માટે એ એમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવે છે હવે આવવી વસ્તુ સરકાર સાથે જે રજૂ કરે તો શિલસા માટે નોકરી શકાય કારણ કે ભલે અમે પૂમી માલી દીધી તો તો જ આવશે સેલ કરીએ કે એના રેનેસ સુ જે આઉટપુટ આવે એ પછી મારા રાજકક્ષામાંથી વધુ દિલ લેવામાં આવશે સર ભાવનો ઓકેરો કરી પત્રમંત હોસ્પિટલ આપની વાત હોય છે આપની ટીમો આપણી વાત રાખતા હોય તમારા મિત્રો ના પણ કોઈ ધ્યાન ઉપર એવા કિસ્સા આવે તો મને ધ્યાન દોરજો એવા કોઈ કિસ્સા બનતા હોય તો